નિયાલ તું બેપર ટાઈમે શોધે લે નતરા આયા કરે તો મને તો હુવા દીધે હુવા દીધે. આ ગામમાં ગધેડા તો મારું કામ કરી કરીને કેહડી હતી પાકી ગયો છે ને, અને બા આવતા છે તું ઊભા કરી નાખજે હો. પેલો આમ તો બબડા હે અને ઉટાડ દીધે ફટાફટ મને. હા
હો તે હમણાં જ સુઈ જાતો.
હું હમણાં હું જા તમારી તમે લાવીને હમ ધૂળ ખાઈ ગયા છે એ બહુ સાપું કાળાનું કાળ પાણી પાર કાઠિયાવાડનું સોરત તંગીને કામ કરવાનું હું તો સુપ સપુરિયા.
તે તમ લાયા તાર અમે આવ્યા કે ને તા બેલો તને આટે માર નાખી અને નાઈ જાય લોકલ રહેવા કઈ નાખને.
હું હું બોલી તારી બહુને તો ગોટિયા ખવાડું, તારી બહુનને હું જલેબી ને હું હુંગાડું, તારી બહુન હું સમકાડી જો નથી બોલે ને આ ઢેપણ ભેગી જ જો મન જો ઢેપણની વેળાની નથી હો.
દસ ખેસો વાળો હમણાં સુઈ જા ને બા આવી જાય તને હમણાં ટોપડા ના ડીંગાટીન કાઢે ગમ વાડવા હો.
હા તું શાંતિ રાખે કે નહીં રાખે? હું હુવા જ ગભરાઈ રહ્યો પણ તું બંધ થાય તો હું હુઈ જામ એમ. હા ઓલી હું કા ટંગવી પેલી ઓલા નહીં ભૂવા ડેટ કરતા પૂજા દે બા ફેર આવી જાય એની ભૂન સાપું નવરો છે એમ તો ટીમરિયો ઘોમસાળો. એ આંબા હતી મોર આવી ગયા ને બધી વાત. આ લીંબુ એની બહુન ન સાપું તો એ કોને બધું તોડી લીધા એની આલી એની બહુન ને હું રૂસકા મરકુન કોણ બોલી જાય એની બહુન. આ એક લીંબુ હતી નહીં રહેવા દીધું એની બહુન ને હું સાપી દઉં. એક હદી રહેવા દેતો હોય તેનું શરબત બનાવીને તોપડાનું ઠાડો થઈને પડે પણ એક હદી નહીં રહેવા દીધું. એ આ ઓલો કેવો કરે ખરાબ બેપરનો હું હું વહેંચી રહ્યા હે બેહમાણું જો નથી બોલ્યા મન હો એટલે કામ કરાવી કરાવી તમારા લેણા ભેગો ને ભેગો ધોઈ ના આ ભાળા મન નતરી સડાવવા તો હું ભાળો દે કે આ ફાટી ફાટી ગઈ છે એટલે ખાડીઓ કે તારે હા હું મન હા નથી બોલાડો તો હું તારી બહુને સાપી દઉં. હું કોણ હુવા કરે હે આ ટાઈમ થવા કરે નહીં ખબર પડે ઉઠવાનો હેલો હતી એટલે દાહડીઓ બોલ્યા તે હતી ત્યારી રાન હું તો ડોબા તો ઊંધો ને સતો રોહળાઈ રે એની બહુન સાપ ત્યારી બહુન હું તો નથી રવે. ઓ બા તારી બહુન મન આવડું માર દીધું ને એટલે બાત ફટલીને બધું કાસરાથી પીસકી આલી એમ મારી અને હોની જ બહુને એક સોદેને રલા દીધું તોપડાની તાતા નીતે છે કઈ કે વાત હોય કહેતો ખરો. આ આયુ તે આલી પાડી કે કેમ આલી ની પાડો તો તને સાટું ઝેર ભાડે ત્યારે તું વો વાત ભજેલ્યો રે ટોપડાનો ની તાતાનો ભાઈને હુવા નહીં દે ની પેટ પેટ કટકું પડવા નહીં દે ની કે શું તારી બહુને તો નથી ઢેપું વાંટી હમણાં માથે સડાવી તારી બહુન છાપી દઉં. એટલે ગકલાઈ જો વોમ ને હતી. અરે મારે થોડું અવળું મન બોલી ગયા પાછું ફટાફટ ઉતાવળો બોલ્યો તેમ તે. હા હું કાંઈ એમ કરે તે તો મુના
યા પોરિયા રડા તેના હાર મન બાજે ને તમાર સોરાને કામ કરવું પડે ને તેના હાર બાજે મન.
જેની હાર બાજુ મારી બહુ તારી બહુને રૂસકા ખાવા તારે કિંમત ભૈયારે જોતે એટલે તો હું તારી બહુને ખકનીયો કામ કરતો ને માર નાખી. હા, હાવની જો અમને ગમે એ કરે ને થોડ કરીને નાખી દઈ તારી ભૂન હતી. આમ તો નામ સાલી જાય મારું ટીમરિયાનું ફેર છોરાનું ઉડાડીને નાખે કાઠિયાવાડમાં એમ. હા, અમને તમે કઈ કીધું ને તમે સુધી મને કીધી ને તમે સુધી મુનકા માટલું હટી દીધું એમને એમ તમે એને માથે ચડાવી દીધો છે. પાછા કશું કોની મન પાસે તમે ઊભો થા, ઊભો થા ભાઈ, એને હુવા હતી નહીં તો આપણે ઊભો થા. એ ભર્યા બીજા કટર સલાડે હું સીધો હાથથી વડાડવાનો છે. ઊભો થા એમ કીધું તો હું પાડી નાખી હો. આ પાડવાની વાત નથી કરે, હેલીની વાત સાંભળી તો આખી જિંદગી હું આમાં કામ કરે છે ને ભૈયાની વાત સાંભળી તું મને નથી હોતું તો અકળાઈ લે. હું મને પાછી રીસડ લીધો તો તન તને આપણે પોતે હું ગળામાં બેલી ટંગવી તો મરી હતી જઈ એના કુવામાં અને આને માથે તારે માથે પડી જાય. ગામના તો તમને ઉડાડી નાખે, રેવા હેવા નહીં તે ફળ્યા એમ સોરાન માર નાખ્યા એમ કે હે હેલી કરે કેવી સીપાળી. પણ હમણી તું એકલી છાલ ખરી ઘેર ગમી બાત આ રે રે પણ હોળી વાળવા આવી કરી તારી બહુને હું ઢેબરે ખવાડતો હતો તને હું આટું રહેતા ગોટિયા ને એવું. તું હેમ મરી હરી ન જાય મારા સોરો મારા ગરણ પડી જાય મને ગામના હમણાં સોડે હોડે નહીં ગામ આ નહીં હતું દાહણી વડાડલી મારા સોરો તો નહીં હતું. તાર તું કામ નહીં થાય ને તું નાહી જા અને સોરો સાબર લઈને તારું બૈરા નદી લઈને નાહી જાય ને મેરી નાહી જાય કઈ મારો સોનો. હા, નથી મરી જાય તું. હા, તું મરે નથી. હું અહીં જઈ રહ્યો છે હમણાં કે હું પાછો લોકી ગમ ટેવી રહેશે, કોઈ કે નથી. અહીં જઈ રહ્યો વાડી હેમ કી કેમ લે બા તું આ તે અહીંયા મરી દેવલોક થઈ તેનો તું હા હમણી ટેવી લાગે એટલા આટલા વર્ષનો એક રૂપિયો નહીં નીકળે આટોનો. અને બહેરને હું કું એની બોન ના હક્યારો તારી બોનનું સાપું. આ તમારો ડાહબા એ ના હમણી હું હું કરતો હિંડે આવા ગોટાળા તેર હું કુ આઠ વી વર થવા અહીંયા મને સોરા મોસી મોસી વાળા થઈ ગયા, કેમ રૂપિયો નહીં નીકળે? અને બહેરને કું હા બા ટેવી રે લાગે ટેવી રે નાહી જાય પણ આ હતી કે અસલવાડી અસલવાડી
તે મને ખબર બાહુ ને આવું કરતા હિંડે એમ લોકી પસાડી એમ.
જઈ ગમે એ કરે. આ હમણે હિસાબ કરાવવા હું રોકાવાનો છે એની બહુને સ્થાપી દઉં. તું સાજ પરી ગમ વાટવા મંડી ફેર માણ હું પર્યા આના આરામ જો તમે.
સાહેબ
હા રમો ચાલ ઓલો દાંતેડા લે ને ઓલો ભાઈ ઉઠ જાય. સાડે ચારસો હાજરી આલી તો હું હજુ હું કા પડ્યા નહીં આલી હડિયા હતી ખરા છે રાલી. ચાલો
ચાલો.
આ સોરાને કાં લે એક મત હું ગમની કટીમ ગડાવતી યાર.